હેલો ફ્રેન્ડ્સ, બધાને જય દ્વારકાધીશ. આજે ચોળાનું શાક બનાવવાનું એટલે મેં રાત્રે ચોળા પલાળી દીધા હતા અને સવારમાં એક સીટી વગાડવા માટે મૂકી દીધું હતું અને એક અડધો ગ્લાસ પાણી નાખી દીધું, મીઠું નાખી દીધું હતું. એક સીટી વાગી જાય એટલે મસ્ત ચોળા કમ્પ્લીટ બફાઈ ગયા હતા અને પછી બે ચમચી તેલ મૂકી દીધું હતું અને રઈ અને જીરું નાખી દેવાનું હતું મેં. અને પછી તો જો મેં આ રીતે બધું લીલી લસણની ચટણી, અત્યારે તો લસણ આવી ગયું છે ડુંગળીને બંને, એટલે અત્યારે તો શિયાળા જેવું લાગે, થોડો ઘણો શિયાળો અને થોડો ઘણો ચોમાસું એમ લાગે છે. જે લસણવાળી ચટણી, લીલું લસણ અને મસ્ત બધું મિક્સ કરી અને ચટણી તૈયાર કરી હતી એ વઘારી નાખી અને પછી ચડી જાય એટલે પછી એમાં ચોળા નાખી દીધા હતા. નાના છોકરા ના ખાય તો જરૂરથી ટ્રાય કરી દેવો. સ્કૂલ બે ના લંચ બોક્સમાં કાં તો ઘરે પણ તમે આવી રીતે રોટલીમાં ભરી દેશો તો પણ એ ખાઈ લે છે. કેમ કે છોકરાઓને તો કઠોળ ખવડાવવું એટલે બાપરે બહુ માથાકૂટ છે. અત્યારના છોકરાઓ જલ્દી કઠોળ ખાઈને આવું અલગ રીતે કંઈક બનાવી દેવી તો ખાઈ લે. અમારા છોકરાઓ તો કંઈ, અમારા કાનુભાઈને તો બહુ જ નખરા હોય એટલે એ જલ્દી ખાય ને, એટલે હું આવું કંઈક રોજ સવારમાં કઠોળ બનાવી દે એટલે છોકરા થોડી વાર જમી લે. પછી તો અમે ઠાકોરજીની થાળી પીરસી દીધી હતી. અત્યારે તો ઠાકોરજી માટે નસતે એને પપ્પા નવી નવી મીઠાઈ લાવે છે. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ.